Tapi જિલ્લાના સોનગઢ તાલુકાના ઉકાઈ પંચાયતમાં આવેલ પાથરડા ગામમાં કોટવાળિયા ફળિયામાં જે થયું તે જાણવું જરૂરી છે, કારણ કે પૃથ્વી પર જીવવું તો અઘરું છે, પરંતુ મર્યા પછી પણ અંતિમ ક્રિયા માટે કેટલી મુસીબતો સહન કરવી પડે છે, જેનું ઉદાહરણ પાથરડા ગામના લોકોને જોવા મળ્યું. ઉકાઈ જૂથ ગ્રામ પંચાયતમાં આવતું ગામ પાથરડા ગામના કોટવાળિયા ફળિયાના રહેવાસી નિલેશ વસંતજીભાઈ કોટવાળિયા 5 સપ્ટેમ્બર શુક્રવારે માંદગીના કારણે સ્વર્ગવાસ થયા હતા, જેમનું અંતિમ ક્રિયા કરવા આદિમ જૂથના કબ્રસ્તાન પર લઈ જતા પણ વચ્ચે આવતી પીપળા નદી પર પૂરના અભાવે કોટવાડિયા આદિમ જૂથના સમાજે ખૂબ જ મુસીબતનો સામનો કરવો પડ્યો અને ઘણી મુસીબત સાથે દોરડા તથા લાકડા વડે અંતિમ ક્રિયા કરવા સબને નદીની વચ્ચેથી પાર કરવી પડી. તેમજ વિધિ કરવા માટે સમાજના વડીલને પણ લાકડા પર નદી પાર કરવી પડી હતી. આ રીતે મુસીબતનો સામનો કરી તેમનું અંતિમ વિધિ કરવામાં આવી. પાથરડા ગામના લોકોને વરસાદના દિવસોમાં કાયમી મુસીબતનો સામનો કરવો પડે છે, તે માટે ઉકાઈ પંચાયતે ધ્યાન આપવું જરૂરી છે.